આ વિડીયોમાં આપણે વાત કરશું એવા એક મંદિરની કે જ્યાં navratri દરમિયાન બહુ જ એટલે કે ઝાઝી સંખ્યામાં લોકો અહીંયા દર્શન માટે આવે છે. એટલે કે Bhavnagar જિલ્લામાં આવેલું ઊંચા કોટડામાં આવેલું એક સુંદર મંદિર એટલે કે માતા ચામુંડા માતાજીના મંદિરની. અને મિત્રો, આ વિડીયોમાં હું તમને આજુબાજુ કેવી રહેવાની વ્યવસ્થા છે, તેમજ ખાણીપીણીની તેમજ ભોજનશાળા કેવી છે, તેમજ અહીંયા તમે કઈ રીતના પહોંચી શકો તેની હું બધી જ માહિતી આ વિડીયોમાં આપીશ. તો મિત્રો, તમે મારી સાથે જોડાઓ વીડિયો સાથે. અને મિત્રો, આપણે ચાલુ કરશે આપણી મુસાફરી. અને મિત્રો, કહેવાનું એ પણ હું નહીં ભૂલીશ કે જે મિત્રો મારી ચેનલમાં નવા હોય તો મિત્રો અવશ્ય એકવાર સબસ્ક્રાઈબ કરી લે, જેથી તમને મારા ધાર્મિક વીડિયો જોવા મળતા રહે. તો મિત્રો, ચાલો આપણે શરૂ કરીએ આપણી મુસાફરી. તો કેમ છો મિત્રો, આપ લોકોનું ફરી સ્વાગત છે મારી ચેનલ gujju ni safarમાં એક નવા વીડિયો સાથે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા માતા ચામુંડા માતાના મંદિરની જે દરિયા કિનારે આવેલું છે. તો મિત્રો, આજે આપણે તેની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ મંદિર Bhavnagar જિલ્લાના મવા તાલુકામાં આવેલા કોટડા ગામમાં છે. તો આજે આપણે તેની મુલાકાત લઈશું અને દર્શન કરશું માતા ચામુંડા માતાજીના. તો તમે મારી સાથે જોડાઓ vlogનો અને આનંદ માણો. તેમજ જે મિત્રોએ મારી ચેનલ gujju ni safarને સબસ્ક્રાઈબ ના કરી હોય તે મિત્રો અવશ્ય એકવાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી તમને ભવિષ્યમાં આવા ધાર્મિક વીડિયો જોવા મળતા રહે. તો મિત્રો, ચાલો આપણે શરૂઆત કરીએ આપણી મુસાફરીની. આપણે આવી ગયા છીએ માતા ચામુંડામાના સાનિધ્યમાં, એક શક્તિપીઠ છે અહીંયા. તો મિત્રો, આપણે હવે મંદિરની મુલાકાત લઈશું તેમજ આજુબાજુની જગ્યાની મુલાકાત લઈશું. તમને તેના પણ દર્શન કરાવીશ. તો અમે તમે અમારી સાથે જોડાવા vlog સાથે અને આનંદ માણો. અને મિત્રો, તમે મારી પાછળ બધી વસ્તુ જોઈ શકો છો, એ બધી ધર્મશાળાઓ છે તેમજ ભોજનશાળાઓ છે અહીંયા. તો મિત્રો, તમે મારી સાથે જોડાવો vlog સાથે અને આનંદ માણો. અને આપણે હવે કરશું માતાજીના દર્શન. તમે મારી સાથે જોડાયેલા રહો. કેવી સુંદર મજાની માર્કેટ છે, રમકડાઓ છે, શ્રીફળ છે, તેમજ ઘર વપરાશની નાની મોટી વસ્તુઓ પણ અહીંયા મળી રહી છે, તે પણ તમે જોઈ શકો છો ચારે બાજુ. મિત્રો, આપણે ધીરે ધીરે હવે મંદિર તરફ પહોંચવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે રસ્તો હાલમાં તો માણસો ઓછા દેખાય છે, પરંતુ જ્યારે chaitranavratri આવે છે તેમજ જ્યારે navratriનો સમય હોય છે ત્યારે અહીંયા લાખો સંખ્યામાં અહીંયા માણસો હોય છે. તમારે પગ મૂકવાની પણ અહીંયા જગ્યા હોતી નથી. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક રામજી મંદિર પણ છે. મિત્રો, આપણે ધીરે ધીરે ઢાળ ચડીને માતા મંદિર તરફ જઈશું. મિત્રો, અહીંયા માતાજી માટે પ્રસાદ લઈ લઈશું આપણે શ્રીફળ.
તો મિત્રો, આપણે શ્રીફળ લઈ લીધું છે. મિત્રો, તમે સામે જોઈ શકો છો માતા ચામુંડા માતાનું મંદિર આવી ગયું છે. તો આપણે તેના દર્શન કરશું. મિત્રો, તમે જોઈ શકો છો મંદિરની બહાર પણ અહીંયા સારા એવા પ્રસાદનો ભંડાર છે. તમે જોઈ શકો છો શ્રીફળ છે, ચુંદડી છે, તેમજ નાની મોટી અહીંયા માતાજીને ચડાવવાની વસ્તુઓ પણ છે. તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે માતાજીના દર્શન કરશું. તમે જોઈ શકો છો માતાજીનું કેવું અહીંયા સુંદર સ્વરૂપમાં અહીંયા મૂર્તિ બિરાજમાન છે. તમે દર્શન કરી શકો છો. તેમજ મિત્રો, પાછળની બાજુ પણ માતાજીનું નાનું અમથું મંદિર છે, તેના પણ દર્શન કરશું. મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરનું પરિસર છે. મિત્રો, અહીંયા પણ નાનું અમથું માતાજીનું મંદિર છે, એના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો. તેમજ મિત્રો, બાજુમાં માતાજીનું ખાંડિયા ત્રિશૂળનું સ્થાનક આવેલ છે, તે પણ તમે અહીંયા જોઈ શકો છો. તેમજ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આજુબાજુ બીજું ઘણી બધી જગ્યાઓ પણ જોવાની છે. અહીંયા તમે જોઈ શકો છો હવનકુંડ પણ છે, જ્યાં અહીંયા ચૈત્ર નવરાત્રિ તેમજ નવરાત્રિના દિવસોમાં અહીંયા હવન થાય છે સારી સંખ્યામાં. મિત્રો, તમે જોઈ શકો છો હવે આપણે માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ. હવે આપણે નીચે તરફ જઈશું, બજાર તરફ. તો મિત્રો, આપણે જે માર્ગે મંદિર તરફ ગયા હતા તે માર્ગે આપણે નીચે જઈશું. અને મિત્રો, તમે અહીંયા સારી એવી ખરીદી પણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો સારી એવી માર્કેટ પણ છે અહીંયા. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો અહીંયા એક અન્નક્ષેત્ર પણ છે, ત્યાં માતાજીની પ્રસાદી પણ અહીંયા તે આપવામાં આવે છે. તેમજ અહીંયા ભોજનશાળા પણ છે. તો મિત્રો, આપણે ભોજન લઈશું તેમજ માતાજીનો પ્રસાદ લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ભોજનશાળાની અંદર આવી ગયા છીએ. તો આપણે અહીંયા બહાર ચંપલ કાઢીને માતાજીનો પ્રસાદ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે માતાજીનો પ્રસાદ લઈશું. અને મિત્રો, હવે અમે લોકો માતાજીનો પ્રસાદ લઈને ફરી તમારી સાથે જોડાશું. તો તમે અમારી સાથે જોડાઓ. અને મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં કહેજો અને લખવાનું નહીં ભૂલતા. જય ચામુંડામાં, જય માતાજી.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે હવે પ્રસાદ લઈને આવી ગયા છીએ. હવે આપણે દરિયા તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો સારો એવો દરિયા કિનારો પણ છે, તો અહીંયા પણ તમે એની મુલાકાત લઈ શકો છો. અને મિત્રો, તમને કેવો લાગ્યો vlog મારો અવશ્ય કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, આપણે ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને મિત્રો, ખાસ વિનંતી ફરી એકવાર કહું છું કે જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તે મિત્રો એક અવશ્ય મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.